હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી. તો આપણે આજે કાઢીએ છીએ ટોલા અને એ પણ અમારા રિયાબેનને ટોલા કાઢું છું. તો તમે હવે વિડીયોમાં બન્યા રહેજો. આપણે ટોલા કાઢીશું એ તમને બતાડીશું ને હું કેવી રીતે કાઢું છું એ પણ તમને જોવા મળશે. ઓકે, તો આજુબાજુ તો અમારે તો પબ્લિક આવતી જ હોય છે. આજુબાજુ પબ્લિક આવી ગયેલી હોય. મારે નાની છે આ બધી પબ્લિક, અમારું ગ્રુપ છે. કહેવામાં તો અમારું ગ્રુપ છે નાનું અમથું, અને અમારા ટેણીઓ બધામાં બેસી જ જતો હોય આગળ આવીને, અને ના પાડે તો એ આવી જાય, ગમે ત્યાંથી ઘૂસ મારી જાય. જોઈ લો તમે. તો આપણે ટોલા કાઢવાનું શરૂ કર્યું છે. હવે તમે જોજો આગળ આગળ કેટલા ટોલા એના માથામાંથી મને મળે છે. અમારા રિયાબેનના માથામાંથી મેં ટોલા કાઢું છું કે એવડા મોટા ટોલા છે ને કેટલા મળે છે ને તમે જોજો, ખબર પડશે. ઓકે, અને કોણ કોના ઘરમાં આટલી આટલી છોકરીઓ છે અને કોના માથામાં ટોલા છે અને કોણ કોણ ટોલા કાઢો છે, જેના ઘરમાં કાઢતા હોય એ લોકો મને ખાસ કમેન્ટ કરીને કહેજો અમારા ઘરમાં કાઢે છે એમ. અને મને આવડે છે કે નહીં ટોલા કાઢતા આવડતું એ પણ મને કહેજો. તો જોઈ શકો છો આપણે, જો એકદમ તમને મેં નજીક કરીને પણ બતાડું છું હું ટોલા કઈ રીતે કાઢું છું એ. જોજો, હમણાં મને ટોલો મળશે એટલે તમને બતાડું. જો જો મળી ગયો ને ટોલો, મારા હાથમાં આવી ગયો ટોલો. જો વાળ એનો ખેંચીને આવી ગયો બિચારીનો. જુઓ કેવડો મોટો દેખાય છે તમને ટોલો, જોવા દેખાય છે. આટલા મોટા ટોલા છે રિયાબેનના માથામાં. કેટલા મોટા ટોલા, બાપરે, બહુ મોટા ટોલા હોય છે એના માથામાં. તો તો ગાઈસ, તમે જોતા રહેજો. અમારે ટેણીઓ પેલી બાજુ ટીંગાતો છે પાડી પર, અને આપણે તમને નજીકથી બતાવું છું કે મેં ટોલા કઈ રીતે મને મળે છે ને તો, એટલે તમે જોતા રહેજો. ને અમારે રિયાબેનના માથામાં એટલા ટોલા ને કે વાત જ પૂછોમાં. અને પેલો લાત મારે છે, જુઓ, હે છે ગધો સાલો. એ બહુ નોટંકી છે. અમારે દોઢ વર્ષનું છે પણ એટલું બોલે એટલું બોલે, ચપ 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 બોલે ને બધું કે વાત જ નહીં પૂછો. અને આ રિયાને તો એટલા બધા વાળ, હેરનો ગ્રોથ એટલો બધો છે, એટલો બધો ગ્રોથ છે ને કે એની વાત જ નહીં પૂછશો તમે, બહુ ગ્રોથ છે તેના હેરમાં. તો આમ આપણે ટોલા ગોતવાય મુશ્કેલી પડી જાય. આમ આમ ઉપર જુઓ ને તો વાળમાં નીચે ઉતરી જતા હોય છે ઘણા ટોલા, એવું થાય છે. જો એ બીજો એ મળ્યો, બીજો એ મળ્યો ટોલો. જોઈ શકો તમે, હમણાં તમને બતાવું ટોલો. જુઓ નજીક જો દેખાય છે કેવડો મોટો છે, કેવો ભાગે છે પાછો. જુઓ એટલો મોટો ટોલો, એટલો મોટો ટોલો. આટલા ટોલા મારા માથામાં હોય ને ગાઈસ તો મને ઊંઘ નહીં આવે. એને કોના કોના મમ્મીઓ આવી રીતે ટોલા કાઢે છે એ લોકો મને કમેન્ટ કરજો. જો રિયાબેનના વાળનો ગ્રોથ તો ખાલી જુઓ તમે, એનો ગ્રોથ કેટલો છે. વાળ છે ને આમ એકદમ બહુ ગ્રોથવાળા છે એના. એ પેલો અમારે ટેણીયો પાછો ઊભો થયો. એ હાઈ કેવા આવશે હવે, હાઈ કહેશે બધાને.
હાય બોલશે અંદર આવીને, નજીક આવીને. જો બીજો ટોલો મળ્યો. અરે અરે, જો બીજો ટોલો મળ્યો છે. જો મેં મારી દીધો. બહુ ટોલા છે બાપરે. પેલો મારે ટેણીયો આજુબાજુ આજુબાજુ ફરતો હોય ને એટલે સાચવવો પડે થોડો, અને પાછળ જ પડે મારે, મારા વગર નહીં રહેતો ને એટલે મારી પાછળ જ પડે છે. તો જો અમારા રિયાબેન તો કેવા બેઠા હે પલાઠી વાળીને. આપણે પણ પલાઠી વાળીને જ બેસી ગયા છે, કારણ કે ટોલા કાઢવા માટે તો પાટલી કેવું લઈને બેસતી નથી હું, પાટલી પર નથી બેસતી, હું આ રીતે જ બેહું, પલાઠી વાળીને જ બેહું. થાકે ઓછા લાગે ને વધારે ટોલા હોય ને એટલે આમ ધ્યાનથી જોવું પડે. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતે કોના કોના મમ્મીઓ આવી રીતે ટોલા કાઢે છે. હું તો હલવાઈ નહીં દઉં હો ટોલા કાઢું એટલે પાછો આમ આમ જોવા ના દઉં, ખીજાઈ જાઉં હું. આમ આમ જોજો કરે ને તો બહુ ધ્યાનથી જોવા પડે, એટલા માટે હું હલવાઈ નહીં દઉં, નહીં તો ટોલાય ના મળે. તો તમે જોવો તો ખરા પણ એના માથામાં કેટલા ટોલા હે. રિયાબેનના માથામાં કેવડા ટોલા હે ગાઈસ. લીખો એટલી હે, લીખોમાં બધી કરવા જાવ ને તેના વાળે અડધા આવી જાય મારા હાથમાં. જો બીજો ટોલો મળ્યો, બીજો આ બીજો ટોલો તમને દેખાશે, હમણાં મારી દીધો મેં. કેટલા તમે ગણ્યા હશે ટોલા, કેટલા માર્યા હું, કેવડો મોટો બાપ.
અડતાલીસ કાલી.
સારું છે કે અમારે રિયાબેન ટોલા કાઢવા દે ને એટલા માટે. અને આ અમારે સર્કિટ ફરી ચાલ્યું પેલી બાજુ, જુઓ તો ખરા. આને કોઈ કે દોઢ વર્ષનું છે, દોઢ વર્ષનું એટલું બોલે ને એટલું બોલે. જો આપણે લીખ માથામાં મારી આવી રીતે લીખો માથામાં મારતા કોને આવડે છે જોવા? ટોલા આવી રીતે માથામાં મારતા કોને આવડે? મને તો આવડે છે. હા, બે અંગૂઠાથી મારવાના માથામાં ને માથામાં કોસ કાઢવાનું, મજા આવે. આપણને કોઈ જોવે ને તો ઊંઘ આવી જાય. જો તમે ના તો મન તો એના હે વાળનો ગ્રોથ જોઈને જ કંઈક કંઈક થવા માંડે અમુક ટાઈમે. તો થોડું માથું ઓરાઈ લઈએ, ગૂંચો થઈ ગઈ પાછી હવે ફરી ચાલુ કરી દઈએ જોવાનું. પેતી પાડીને જોવો ને એટલે આમ સરળતાથી આપણને ટોલા દેખાઈ જાય. આમ પેતી પાડો ને આમ સીધા પેતી આમ વાળમાં આપણને જોવા મળી જાય ટોલો તરત જ. આમ હાથથી આમ જો ને પેતી તો પાડવી જ પડે તો જ આપણને વ્યવસ્થિત મળે. અને જે ટોલા હોય ને આપણે ઉપરથી જોવાનું શરૂ કરીએ ને તો એ નીચે વા હેરમાં ઉતરી જાય, બોલો. એટલે પછી મળે જ નહીં. હેરમાં ઉતરી ગયા પછી ટોલા ના મળે. જેટલા બને ને એટલા ઉપર ટોલા મળી ગયા એ મળી ગયા, પછી હેરમાં ઉતરી ગયા પછી ના મળે. હવે અમારા કારી બેને આવી ગયા છે, બોલો રિયા બેનને ટોલા કાઢવા છે. શું મને મળ્યું બીજો ટોલો દેખાણો લાગે.
અને આ અમારી બીજી, બધા મોટા પતલા છે બધા અહીંયા. અમારા સુકી બેન આવ્યા, શુકલી બેન, એને ગમી ગયું જુઓ ટોલા કાઢવાનું, તે માથામાં હાથ નાખવા માંડી. અને આજુબાજુ એટલા આમ અમારે રિયા ખરેખર રિયાબેનને એટલા ટોલા છે ને તો બધાને એવું થાય છે કે આને કેટલા ટોલા કેટલા ટોલા એમ કરી કરીને બધા જોવા વળગે છે. પણ એટલા ટોલા છે ને એટલે જોવા માટે જ આવી જાય છે. તો શું કરવું મારે? એમને સાઈડ પર કરું તોય નહીં. આ નજીકથી માથામાં તમે જુઓ, તમને લીખો નહીં દેખાય ખરેખર આ તો, બાકી તો તમને મેં લીખો એ બતાવું. બહુ લીખો રિયાના માથામાં બહુ લીખો હે. અને ટોલા તો એટલા તમે જોઈ જોયા જ છે ટોલા મેં કાઢ્યા એ. અને પૂરેપૂરો વિડીયોમાં બન્યા રહેજો. અમારે તો રિયાબેન કેવી આંખો કાઢીને બેઠા, જોવું તો ખરા, એને સ્માઇલ આવે હવે તો થોડું. બિચારી કંટાળી ક્યાંની. જો બીજો ટોલો મળ્યો, જો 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 નજીકથી તમને બતાડું છું. એમ બીજો મને ટોલો મળ્યો. હવે મારે કારીબેન ગોતવાનું ચાલુ કર્યું અને મળતો હશે રિયા કે બાપરે, પણ એના માથામાં કેટલા ટોલા છે. જોવે છે કે પછી જાડી કેમેરા સામું જુએ છે મારી બેટી, જોવું તો ખરા.
આઈને આઈને મોઈને આવે.
આપણે તો બહુ ધ્યાન મન લગાવીને આપણે ટોલા કાઢીએ છીએ. અને અમારે છોટે ભાઈ હે વો તો કિતના સાલા ઘૂમતા હે, એને જપ જ નથી, આજુબાજુ ફર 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 કરે.
રોહી મોય છે ને, રોહી પેલો આવે છે. હા હમ હે હું વિસાવ્યો કરે રે.
તો તમે જુઓ, આ લીખ મળી બીજી, હાથમાં બે હાથમાં ફોડી, મેં હાથમાં લીખો ફોડી દઉં ને અડધી માથામાં જ ફોડી દઉં લીખો, એટલે ફટાફટ પતી જાય. નહીં આમ હાથમાં કાઢો અને પછી નીચે મૂકીને લીખ તો કંઈક ખોવાઈ જાય, ખબર ના પડે. જો અમારે રિયાબેને કંટાળ્યા હે હવે તો, આંખો બંધ કરી દીધી હે રિયાબેન તો. કેટલા ટોલા કાઢો હોય એમ કે છે, પણ એને ટોલા કાઢે બિચારીને હકની ઊંઘ તો આવે રાત્રે. જો બીજી લીખ, અને લીખનો અવાજ કેવો પટ દઈને પટ પટ એવો આવે છે. આ બગાસા ગોળી ખાય છે. હવે મારે શું કેવું રિયાબેનને, બગાસા એના આવવા જોઈએ આટલા ટોલા હે. અને અમારે પેલો ટેણીયો પાછળ આ દેખાય, આ હાય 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 કરતો વળે, એ બહુ એને બહુ જોવું ગમે હો કેમેરામાં. અતિશયને અમારા ભાણી બા કૂદકા મારે છે અને અમારે ટેણીઓ પાછળથી જોઈએ રાખે છે. અને હું એટલું મન લગાવીને ટોલા કાઢું છું કે વાત જ પૂછો નહીં. અને અમારા રિયાબેન હોય ફોનમાં જોઈ રાખ્યું છે કે પણ ટોલા કાઢે છે અને મારો વિડીયો ઉતારે છે. પણ મિત્રો શું કરવું, બહુ ટોલા હે, બહુ ટોલા. જુઓ આ એના હાથમાં બીજો ટોલો આપ્યો રિયાના હાથમાં, જુઓ છે જીબડો બહાર કાઢે હતી, બહુ મોટો ટોલો બીજો આપ્યો એના હાથમાં.
આયો
અતિશય ટોલા છે બાપ આ છોકરીને, અતિશય ટોલા છે.
આયો અહીંયા અહીંયા રે રા.
કે વાત જ નહીં પૂછો તમે. તો તમે જોઈ શકો છો, પેલો હાઈ કહેવાય ગયો તો હાઈ કહી ગયો બધાને. મને હસવું આવી ગયું એમાં હાઈ કીધું ને હાય કે છે. શું કરવાનું જો? હે બાપરે, રિયાબેન કંટાળી ગયા. થોડી થોડી સ્માઇલ પણ આવે છે, આમ તો એને કંટાળો પણ આવે છે ને આપણે બહુ ધ્યાન લગાવીને ટોલા કાઢીએ છીએ. કેટલા માથામાંથી ટોલા કાઢી દીધા. અને અમારે વિહાન કુમાર તો બાજુ ને બાજુ તો ફરતો જ હોય છે, એને જપ જ નથી કોઈ જાતનો. છોકરાઓને મેં આમ હંતે તેન ઉપર આવું તોય પાછળ પડે મારી પાસે કે ફોઈ ખાઈ જાય છે. જો બીજો ટોલો મળ્યો બા, બીજો મળ્યો ટોલો. કેટલા મોટા ટોલા છે, કેવડા ટોલા છે. તો મિત્રો, હું આ રીતે ટોલા ગોતું છું અને મને ટોલા કેટલા મળે છે તમે જોયા હશે આપણે કઈ રીતે કાઢીએ છીએ. તો તમે તમારે તમારા ઘરમાં છોકરી હશે, કોના કોના મમ્મી આ રીતે ટોલા કાઢે છે અને કોના કોના ટોલા કાઢતા આવડે છે અને કોને ટોલા કાઢવું ગમે છે એ લોકો મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. કારણ કે આપણે ફાઇનલી હવે વિડીયોને અહીંયા એન્ડ કરીશું. આપણે બહુ ટોલા કાઢી દીધા, હવે બીજા સન્ડે માટે રાખીશું ફરી. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. ઓકે, અને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ subscribe કરવાનું ના ભૂલતા. વધુમાં વધુ શેર કરજો, જેથી બધાને ખબર પડે કે હું કઈ રીતે ટોલા કાઢું છું, કોને કોને ગમે છે, મનોરંજન પણ થાય બધી રીતે. બધાને બાય, જય માતાજી.